નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો શિક્ષક દિનના દિવસે ગાંધીનગરમાં સચિવાલય ખાતે પોતાના હક માટે ભાવિ શિક્ષકોએ બાયો ચડાવી.
दरअसल देखा जाए तो आज पूरे गुजरात के जो भावी शिक्षक है, वो अपनी जो बात है वो यहाँ पे सड़क पे आके रजू कर रहे हैं, क्योंकि ये गुजरात सरकार ने जो वो उसे प्रॉमिस किया था कि हम आपकी भर्ती करेंगे, उसका ये भर्ती कैलेंडर आया था। भर्ती कैलेंडर के मुताबिक उसकी भर्ती नहीं की गई। इसकी वजह से ये लोग यहाँ पे आंदोलन कर रहे हैं। और ये सभी की डिमांड यही है कि हमें कागज लटकाए जा रहे हैं कि आपकी भरती होगी लेकिन कब होगी, वो अभी यहाँ के जो शिक्षण मंत्री है, यहाँ के
દેશભરમાં શિક્ષક દિનની ઉજવણી થઈ રહી છે ત્યારે ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં સચિવાલય ખાતે પોતાના હક માટે ભાવિ શિક્ષકોએ બાયો ચડાવી છે. કાયમી ભરતી કરવા અને નોટિફિકેશન બહાર પાડવાની માંગ સાથે મોટી સંખ્યામાં ટેટ ટાટ પાસ ઉમેદવારો રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ઉમેદવારોનું કહેવું છે કે મુખ્યમંત્રીએ જાહેરાત કર્યા પછી પણ કાયમી ભરતી કરાતી નથી. શિક્ષક દિને જ શિક્ષકો આંદોલનના મૂડમાં જણાતા પોલીસે તેમની અટકાયત કરી લીધી છે. સચિવાલય બહાર વિરોધ કરી રહેલા ઉમેદવારોને ડિટેન કરતા અન્ય ઉમેદવારો ચ3 અને ધ3 સર્કલ પર પહોંચ્યા હતા અને ત્યાં પણ ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યો હતો. રાજ્ય સરકારે અગાઉ શિક્ષકોની ભરતીની જાહેરાત કરી હતી, જેમાં ટીએટી એચએસની 4000 જગ્યાની ભરતી માટે 1 સપ્ટેમ્બરે નોટિફિકેશન જાહેર થશે તેવું કહેવામાં આવ્યું હતું. નોટિફિકેશન જાહેર ન થતાં ઉમેદવારોએ આંદોલનની જાહેરાત કરી હતી. ત્યારે આજે ટાટ પાસ ઉમેદવારો શિક્ષક દિન નિમિત્તે ગાંધીનગર ખાતે ધરના પ્રદર્શન કરવા પહોંચ્યા છે. રાજ્યમાં ખાલી પડેલી ઉમેદવારોની જગ્યા પર ભરતી અંગે આજે ગાંધીનગરમાં ઉમેદવારો ધરના પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા. આજે ગુજરાત સહિત દેશભરમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગાંધીનગરમાં એકવાર ફરી ઉમેદવારો દ્વારા ભરતી, પગાર સહિતના વિવિધ મુદ્દાઓ સાથે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શન કરી રહેલા ઉમેદવારોનું કહેવું છે કે રાજ્ય સરકારે અગાઉ ઉમેદવારોની ખાલી પડેલી જગ્યાઓ પર ભરતી કરવાની જાહેરાત કરી હતી.